નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક, જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક તમામની કરાર આધારિત ભરતી જે છે એક સાથે જાહેર થઈ છે. ઓનલાઈન અરજી જે છે એ મંગાવવામાં આવે છે. જ્ઞાન સહાયક પ્રાથમિકનો પગાર એકવીસ હજાર, ચાલીસ વર્ષ વયમર્યાદા છે. જ્ઞાન સહાયક માધ્યમિક ચોવીસ હજાર પગાર, પિસ્તાલીસ વર્ષ વયમર્યાદા છે. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક છવ્વીસ હજાર પગાર, પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા છે. તો શિક્ષણ વિભાગ અંતર્ગત આ જે જાહેરાત છે તે જાહેરાત આપવામાં આવી છે. આ જાહેરાત કરાર આધારિત છે અગિયાર માસ માટે અને ઓનલાઈન અરજીઓ જે છે તે મંગાવવામાં આવવામાં આવેલી છે. વધારે તમારે લાયકાત વિશેની માહિતી જોઈતી હોય, વયમર્યાદા વિશેની માહિતી જોઈતી હોય, નિમણૂકનો પ્રકાર શું છે એ અંગેની સૂચનાઓ પહેલાં વેબસાઇટ ઉપરથી જઈ અને વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ ટપાલ, કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. ઓનલાઈન અરજી જે છે એ જ તમારે કરવાની છે. અરજીની પ્રિન્ટ કરી જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્ષની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે, જ્યારે પણ મેરિટ યાદી આવે અને બોલાવવામાં આવે ત્યારે. હવે વેબસાઇટની વાત કરી લઈએ તો જ્ઞાન સહાયક પ્રાથમિક માટે અહીંયા આપેલી વેબસાઇટ છે પ્રી જ્ઞાન સહાયક S S Gujarat dot O R G website ઉપર જઈ અને અરજી કરવાની છે. અને જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે gyan sahayak dot S S Gujarat dot O R G, આ બંને વેબસાઇટ નોંધી લેશો અને ત્યાં જઈને અરજી કરવાની છે. ક્યારે ઓનલાઈન અરજી કરવાની શરૂ થશે? ઓનલાઈન અરજી કરવાની તારીખ બે બાર, બીજી ડિસેમ્બર, બે બાર ને સોમવારના બે કલાકથી શરૂ થશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ બાર બાર બે હજાર પચીસને બુધવારના બાર કલાક સુધી જે છે એ રહેશે. તો વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ દ્વારા જાહેરાત આપી દેવામાં આવી છે. જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં જેમણે પણ શિક્ષક તરીકે ફરજ બજાવી હોય કરાર આધારિત, તો તેઓ આ અરજી જે છે કરી શકે છે. એની લાયકાતો જે છે એ તમે વેબસાઇટ ઉપરથી ચેક કરી શકશો. અન્ય કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરજો અને આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને તમામ ઉમેદવારો સુધી આ વિડીયોને મોકલજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.